તકલીફમાં કંઈક બાકી નહીં એટલું. ત્રણ દાડા ચાર દાડાથી બેઠા હતા ઢોલિયા ઉપર, કોઈ ખાવા પીવા કોઈ પાણી કોઈ મળતું નથી, કોઈ સંભાળ લેતું નથી. નેતા કોઈ ભાળ્યા નથી. અમે તો હજી સુધી કોઈ સંભાળે આવ્યું નથી. ના કદી ઘટના જોઈ નહીં, ભાળે નહીં. આજથી તો પછી જરૂર મત એવું છે. હવે બેઠા કોઈ મત ચડા ચાર દાડાથી કોઈ બેઠા રોડ ઉપર.
બોતેર કલાક અમે પાણીમાં રહ્યા છે અને અમારે પાણી એટલે કમસે કમ છ થી આઠ ફૂટ. ખેડૂતની જીવન છે એટલે વસ્તી બધી ખેતરમાં હતી. ખેતરમાં જે હતું એ બધું નુકસાન, હા, વાવેતર સો ટકા નુકસાન. અમે પરાણે બચ્યા છે, હા. અને અહીં ગામમાં આવતા એટલું ભયંકર પાણી હતું કે એકબીજાના ઘરે અમે જઈ શકતા નતા. તો ગવર્મેન્ટ અમારી અરજ છે કે અમને સંરક્ષણ દિવાલ આલે તો ભવિષ્યમાં આવતું પાણી અટકે, હા, એ અમારી આશા છે.
મુશ્કેલીની તમે વાત કરો તો મુશ્કેલી એટલી બધી અમને મોતીપુરા ગામને પડી છે કે એનું કોઈ પ્રમાણ જ નથી. ઊભા રાત કાઢી છે, કેડ હમું પાણી હતું. સત્તર અને પંદરના પૂરને અને આ પૂરને રાત દિવસનો ફેર છે. જે જગ્યા ઉપર ઊભા થયો અહીંયા પંદરમાં સત્તરમાં પૂર નતું આવ્યું, પાણી નતું, એ જગ્યાએ કેડ હમો પાણી હતું સાહેબ. દરેક તમે આ ગામનું કોઈ પણ ઘર સાહેબ તમે ચેક કરી શકો છો, જ્યાં પાણી ન પહોંચ્યું હોય એવું. લગભગ કેડે હમું પાણી હતું. ખેતરોની તો તમે વાત છોડો, જાન માલ પાક બધું નષ્ટ જ છે સાહેબ, મોટા ભાગનું એમ, બરોબર. અને ખાવા પીવામાં તો સાહેબ અમે ખેડૂત વર્ગ છીએ, અમે ધન પકવીને તમને આપવા વાળા લોકો છીએ, પણ હવે શું કરીએ, ખાવા પીવાનું તો અમારે સાહેબ ચાર પાંચ દાડા ન હોય તો ચાલે, બરોબર. પણ અમારી પરિસ્થિતિ બિલકુલ વિકટ હતી. ખાવા પીવાની તો ઠીક છે, કદાચ એ તો એકાદ દાડો ઉપવાસ કરીને કાઢી નાખીએ, પણ અમારે જે અનાજ બગડ્યું છે, અમારી ઘર વખરી બગડી છે, અમારા પશુઓમાં બગાડ થયો છે, અમારી ખેતીમાં બગાડ થયો છે, એનું કોઈ પ્રમાણ જ નથી સાહેબ.